મિત્રો, જો તમારી પાસે રેશન કાર્ડ છે તો આ વિડીયો તમારી માટે છે, કારણ કે આજે અમે તમને જણાવવાના છીએ રેશન કાર્ડ ધારકોને મળતા દસ મોટા લાભો વિશે, જેના વિશે બહુ ઓછા લોકોને ખબર છે. આ લાભો સીધા તમારા ખિસ્સા સુધી ફાયદો પહોંચાડશે. સસ્તું અનાજ, સરકારી સહાય યોજનાઓ, ગેસ વીજળીમાં રાહત અને અનેક સુવિધાઓ વિશે આપણે આ વિડીયોમાં વાત કરવાના છીએ. તો વિડીયો પૂરો જુઓ, કેમ કે આ દસ લાભોમાંથી એક પણ લાભ જો ચૂકી જશો તો તમે તમારા હકનું મોટું ફાયદો ગુમાવી શકો છો. નમસ્કાર મિત્રો, આપનું અમારી યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ એક એવી મોટી ખબર વિશે જે લાખો રેશન કાર્ડ ધારકોને સીધો ફાયદો પહોંચાડશે. આવતા મહિને સરકાર રેશન કાર્ડ ધારકો માટે દસ નવા અને મોટા લાભ જાહેર કરવા જઈ રહી છે. આ લાભો સીધા જ ઘરગથ્થુ જીવન સાથે જોડાયેલા છે, એટલે આ માહિતી તમારે આખી સાંભળવી જ જોઈએ. સરકાર દ્વારા રેશન કાર્ડ ધારકો માટે દસ નવા લાભો આપવા જઈ રહી છે. તે લાભો વિશે આપણે થોડી માહિતી મેળવશું. સર્વપ્રથમ, ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારને અનાજ પર વધુ સહાય મળશે. હાલમાં મળતા મફત કે સબસિડીવાળા ઘઉં અને ચોખા સિવાય હવે દાળ અને તેલ પણ સહાય રૂપે આપવામાં આવશે અને ઘઉં અને તેલ પર ખાસ ડિસ્કાઉન્ટ પણ મળશે. તો કે બીજું મોટું લાભ તો કે સસ્તી દવાઓ. સરકાર રેશન કાર્ડ સાથે જોડાયેલા પરિવારના સભ્યોને જન ઔષધિ કેન્દ્ર પર ખાસ છૂટ આપવામાં આવશે. તો ત્રીજો લાભ, ગેસ સિલિન્ડર સહાય. તો ઉજ્જવલા યોજના હેઠળ જે પરિવારો છે તેમને ગેસ સિલિન્ડર પર વધુ સબસિડી મળશે. ચોથું લાભ, મફત આરોગ્ય વીમા. રેશન કાર્ડ ધરાવતા પરિવારોને સરકાર આયુષ્યમાન ભારત જેવી યોજનાઓમાં ઓટોમેટિક કવર આપશે. પાંચમો લાભ, વિદ્યાર્થીઓ માટે સ્કોલરશીપ. રેશન કાર્ડ ધારકોના બાળકોને અભ્યાસ માટે ખાસ સ્કોલરશીપ મળશે. છઠ્ઠું લાભ, ઘરકુલ સહાય. પ્રધાનમંત્રી આવાસ યોજના સાથે રેશન કાર્ડ જોડાશે, જેથી ઘર વગરના પરિવારોને સહેલાઈથી ઘરકુલ સહાય મળી રહે છે. લાભ નંબર સાત, રોજગાર પરિવાર અને લોન સુવિધા. રેશન કાર્ડ ધરાવતા પરિવારોને નાના ધંધા શરૂ કરવા માટે સરળ લોન મળશે અને ટ્રેનિંગ પણ આપવામાં આવશે. લાભ નંબર આઠ, વીજળી બિલમાં રાહત. સરકાર ગરીબ અને મધ્યમ વર્ગ માટે વીજળીના બિલ પર સીધી સબસિડી આપવામાં આવશે. લાભ નંબર નવ જીવન લાભ નંબર નવ, જળ જીવન મિશન સહાય. રેશન કાર્ડ ધરાવતા ગ્રામ્ય પરિવારોને મફત પાણી કનેક્શનની સુવિધા આપવામાં આવશે. દસમું અને સૌથી મોટું લાભ, ડાયરેક્ટ કેશ ટ્રાન્સફર. સરકાર રેશન કાર્ડ સાથે સીધું જ આધાર લિંક કરીને નાણાં ખાતામાં જમા કરશે, જેથી પરિવારને તાત્કાલિક મદદ મળી રહે. તો મિત્રો, આ છે આવતા મહિને રેશન કાર્ડ ધારકોને મળનાર દસ મોટા લાભ. આ યોજનાઓથી લાખો પરિવારોને મોટી રાહત મળશે અને જીવન સરળ બનશે. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.